ત્યારે હરિ દર્પણ બારસિયા દ્વારા ધમકીઓ પણ મળે છે કે ભાઈ આની અંદર અલ્પેશભાઈ ઢોલરિયા પણ છે અને ભાજપના પ્રમુખ છે અને રાજકોટ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન છે બરાબર તમે આવું દર્પણ બારસિયા છે અને એ અમારા ધંધાના પાર્ટનર પણ છે જો તમે આ મેટરને કંઈ ઊંચી કરશો કે કાંઈ કરશો તો તમારે પૈસા ખોવાનો વારો આવશે તમે અમારું કશું કરી નહીં શકો બરાબર માટે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ અમારી પાસે તમારું પેમેન્ટ અત્યારે નથી એટલે અમને આવું જાણવા મળતા કે ભાઈ અલ્પેશભાઈ નું નામ આવે છે એમના પાર્ટનર કે છે તો એક સમાજના પ્રતિષ્ઠિત પ્રતિષ્ઠિત વ્યક્તિ છે જેઓ સારા હોદ્દા ઉપર છે તો આપણે એની રજૂઆત એના માટે કરીએ એટલે અમે અલ્પેશ ઢોલરિયાનો કોન્ટેક એક સારા વ્યક્તિ પ્રતિષ્ઠિત વ્યક્તિ દ્વારા અમે કોલ કરાવીએ છીએ તો અલ્પેશભાઈ ઢોલરિયા એ કોલની અંદર એવું કહે છે કે હજી અમારા છોકરાને એની પાસેથી બે કરોડ રૂપિયા લેવાના છે બરાબર બે કરોડ રૂપિયા લેવાના છે એ છોકરાનો મને કોન્ટેક કરાવો ને તો જે પ્રતિષ્ઠિત વ્યક્તિ છે એવું કહે છે કે ભાઈ છોકરો તો બહુ સારો ને સીધો છે આવું કરી ના શકે બરાબર જો એને બે કરોડ રૂપિયાના આપવાના હશે તો એ હું જવાબદારી આપું છું કે એ પૈસા આપી દેશે પણ આ મેટરના અંત સુધી પહોંચ્યો ને શું વાત છે એ તમે સાંભળો એના માટે હરિ પટેલને હરિ પટેલને ઢોલરિયાભાઈ રાજકોટમાં ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એપએમસીમાં મળવા માટેનું કહે છે પણ અહીંયા કોઈ કારણોસર મીટિંગ શક્ય ન હોય એટલે ઢોલરિયાભાઈ હરિ પટેલને ગોંડલ ગોંડલ રોડ ઉપર આવેલી ભાજપની કાર્યાલય પોતાની ઓફિસ બતાવીને ત્યાં મળવા માટે બોલાવે છે ત્યાં મળવા માટે બોલાવે છે અને અંદર અંદર દોઢ કલાકની ચર્ચા થઈ છે દોઢ કલાકની ચર્ચાની અંદર અલ્પેશભાઈ ઢોલરિયા હરિ પટેલને ગર્ભિત ધમકીઓ આપે છે કે ભાઈ અલ્પેશ ઢોલરિયાને મીટિંગ હરિ પટેલને હરિ પટેલને મીટિંગ થઈ હતી અલ્પેશ ઢોલરિયા સાથે જ્યાં હરિ પટેલને માત્ર ને માત્ર આશ્વાસન તો નહીં પણ એક મીઠી ધમકીઓ પછી હરિ પટેલ એવું કહે છે ભાઈ જે મારી સાથે ફ્રોડિંગ થયું છે એ લોકોને મારે પેમેન્ટ આપવાનું છે હું ખૂબ જ મુશ્કેલીમાં છું અલ્પેશભાઈ તમે આનો કોઈ રસ્તો કરી બતાવો આવું આવી વિનંતી કરવા છતાંય અલ્પેશભાઈ ઢોલરિયા એવું કહે છે કે ભાઈ સાંભળો આના આમાંથી અમુક ફંડ પાર્ટીના આમાંથી અમુક રકમ પાર્ટીના ફંડ તરીકે પણ ગયેલી છે એમાં અલ્પેશ ગયેલી છે અને ત્યાં ધવલ દવેનું પણ નામ એને લીધેલું છે કે ભાઈ ધવલ દવા આમાંથી તમને પૂરી રકમ મળવાપાત્ર નથી માટે જો તમારે સેટિંગ સેટિંગ કરવું હોય તો હું તમને અમુક રકમમાં સેટિંગ કરાવી આપું છું બાકી જે પાર્ટી છે એ આ લોકોનું કાંઈ કાંઈ કરી નથી લેવાની આ બહુ ઊંચી ઉચકીય રાજકીય લાગવા ધરાવે છે માટે તમે આ મેટરને અહીંયા અહીંયાના અહીંયા પૂરી કરો ક્લોઝ કરો આવી ગર્ભિત ધમકીઓ અમને ભાજપનું ભાજપની જે કાર્યાલય છે જે એમ માનવામાં આવે કે ભાજપ આ લોકોને એનું પોતાનું મંદિર કહે છે ત્યાં અલ્પેશભાઈ ઢોલરિયા પોતાની ઓફિસ કેમ કહી શકે મારી ઉપર એવો આક્ષેપ કરવામાં આવ્યો છે એવી એક અરજી દેવામાં આવી છે કે અલ્પેશ ઢોલરિયાએ ચાર કરોડ ઉપરની કોઈ ઠગાઈ કરી છે હું તમને આ આખી ઘટના પહેલા તો તમને ઈ ક્લિયર કરું કે જી ભાઈ અરજી કરી છે એ કોણ છે ક્યાંના છે કેવી રીતે છે એ મને ખબર નથી બીજું જી એને આક્ષેપ કર્યો છે કે ક્રિપ્ટો હવે ક્રિપ્ટો કેવા કલરનું હોય શું હોય એ મને ખબર નથી ન્યૂઝના માધ્યમથી મને જાણવા મળ્યું કે તમારી ઉપર આવી આક્ષેપ થયો છે આ ઘટના આખી એવી રીતે હતી કે લગભગ દોઢ બે મહિના પહેલા મને વડતાલ મંદિરના મહંત નવતમ સ્વામીનો મને ફોન આવ્યો કે અલ્પેશભાઈ એક મુંબઈ નો હરિભક્તનો દીકરો છે અને એને કઈક રાજકોટમાં પ્રશ્ન બન્યો છે તો તમને મોકલું તમે મદદ કરજો ને એટલે મેં એને કીધું કે આજ હું હાજર નથી અને કયો કાલ તમે મોકલો તો હું એને મળીશ પછી મેં એને ફોન કર્યો હું સવારથી બપોર સુધી ગોંડલ માર્કેટિંગ યાર્ડે આવીશ બપોર થી સાંજ સુધી આવો તો તમે રાજકોટ કાલી મારી મિટિંગ હોય હું ત્યાં આવીશ પેલા એ અગિયાર વાગે પહોંચવાના હતા પછી પોચા લગભગ ત્રણ વાગે ચાર વાગે એટલે મેં એને પાછો ફોન કર્યો ગોંડલ ધક્કો ન ખાતા તમે રાજકોટ અહીંયા રાજકોટ આવજો કારણ કે બધું રસ્તાનું કામ ચાલુ છે તમારે હેરાન ન થાય અત્યારે જ માનો પ્રેસ કોન્ફરન્સ ગોંડલ બોલાવવાની હતી પણ આટલા બધા પત્રકાર મિત્રો હેરાન ન થાય મારા એ મિટિંગ હતી એટલે મેં આ પ્રેસ કોન્ફરન્સ અહીંયા બોલાવી મારી મિટિંગ હતી ને તમારા બધા રસ્તાનું કામ ચાલુ છે ત્યાં ધક્કો નહીં તો એ ભાઈ મને મળ્યા એને વાત કરી કેલ્પેશભાઈ અમારી આરિયા રાજકોટમાં આવી ઘટના બની છે અલ્ મેં કીધું તમે કોણ હતું કહ્યો એટલે એને ના માપ્યું ભાઈ મારી દર પણ બારસિયા કરીને છોકરો છે મેં એનો કોન્ટેક્ટ કર્યો તો એ છોકરાએ મને એવું કીધું કે અલ્પેશભાઈ મારે એની પાસેથી બે કરોડ તો લેવાના છે એટલે મેં તરત સ્વામીજીને ફોન કર્યો મેં સ્વામીજી મને તો આમાં મગજ નથી ચાલતું આ ભાઈ કે ચાર કરોડ લેવાના છે આ ભાઈ કે બે કરોડ લેવાના છે તો તમે જરાક તપાસ તો કરો કે આ મેટર શું છે એ છોકરાઓ લગભગ મારી પાસે ઓછામાં ઓછા અડધો પોણો કલાક અહીંયા બેઠો અને આવી રીતે ગયા તે પછી નથી મેં કોઈને ફોન કર્યો નથી છોકરા મળ્યા મેટર હું છે ક્યાં કોણ મળ્યા હું કોઈને ઓળખતો નથી વાત મળી તરત જ આજે મેં પણ પોલીસ ફરિયાદમાં અરજી કરી દીધી છે હમણાં તમને કોપી આપી છે મેં પોલીસ સમક્ષ નિવેદન આપ્યું છે કે જો આ કોઈ ઘટનાની અંદર અલ્પેશ ઢોલરિયા સો ટકામાં બે પાંચ ટકા નહીં કદાચ એક ટકા વાય ગુનેગાર થાય ને એક ટકા વાય તોય મને સજા થવી જોઈએ અને આટલા બધા મિત્રોની પ્રેસ મીડિયાના મિત્રોની સાક્ષી કહું છું કે આની અંદર જો મારો એક ટકા વાની પોઈન્ટવા રોલ આવે ને એક પોઈન્ટવા મારો રોલ આવે ને તો હું પાર્ટીના હોદ્દેદાર તરીકે નહીં પણ હું જિલ્લામાં ક્યારેય પ્રવેશ નહીં કરું સો ટકા પોલિટિકલી હું ડેમેજ થાવ એના માટેના પ્રયાસ છે અને મને દુઃખ એનું નથી કે અલ્પેશ ઢોલરિયા ઉપર આક્ષેપ થયો એનું મને દુઃખ નથી દુઃખ એના માટે છે કે મારી પાછળ મારી પાર્ટીનું નામ આવે છે ભારતીય જનતા પાર્ટી મારી માં એના માટે મેં પાર્ટીમાં કીધું છે અત્યારે મેં ડીસીપી સાહેબને કીધું છે સીપી સાહેબને કીધું છે કે તમે સચોટ સાહેબ તપાસ કરાવો આ વ્યક્તિ કોણ છે એ બી હું જાણતો નથી મારા બે મોબાઈલ નંબર આપ્યા છે મારા એકાઉન્ટ આપ્યા છે કે મારા નંબરમાં ક્યારે કોઈ હિરપરા ફરિયાદ કરી છે એની અરે કોલમાં વાત થઈ હોય અમે ક્યાંય મળ્યા હોય તો મારી તમામ પ્રકારની જવાબદારી છે કોઈને હું ઓળખતો નથી ઓનલી ફોર ઓનલી ફોર મને બદનામ કરવા માટેના પ્રયત્ન છે મેં સીપી સાહેબને એ પણ કીધું છે કે તમને એમ લાગે ને કે એક ટકાવા હું હોય તો બ્રેઇન મેપિંગ ટેસ્ટ પણ મારો કરાવો

હું સો ટકા નિર્દોષ સાબિત થાય એનો મને આત્મવિશ્વાસ છે કારણ કે મેં ભારતીય જનતા પાર્ટીમાં એન્ટર થયો ને ત્યારે મારા પપ્પાએ કીધું છે કે આપણે છાસ રોટલો ખાઈ લેશું પણ આપણા ઘરમાં હરામનો રૂપિયો ન આવવો જોઈએ એ હું આજે તમારી સામે બેઠો છે ત્યાં સુધી મારા દીકરાના સોગન ખાઈને કહી શકું કે મેં કોઈ દી પચાસ પૈસા ક્યાંથી